7મીથી ડાયમંડ બુર્સની ઓફિસો ખોલવામાં આવશે. ઓફિસોની સાથે સુરત મુંબઈ ફ્લાઇટ શરૂ કરવાનો પ્રયાસ. એક સાથે 250 ઓફિસ ખુલવાની આશા. 140ની ફાઇનલ સમિતિ. શુક્રવારે ચેરમેનની આગેવાનીમાં કમિટી મેમ્બર્સની બેઠક મળી હતી. કસ્ટમના અંતે ક્વેરી ઉપર નિરાકરણ આવી જશે. 700થી વધુ ઓફિસોમાં ફર્નિચરનું કામ ચાલી રહ્યું છે.
નમસ્કાર મિત્રો, ડાયમંડ ઉદ્યોગમાં બહુ સારા સમાચાર છે. 7મી જુલાઈ રથયાત્રાના પવિત્ર દિવસે 250થી વધારે એક સાથે સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધીમાં ઓપનિંગ થવા જઈ રહ્યા છે. તમામને એટલું ઉત્સાહનું વાતાવરણ છે. બાકીના સભ્યો જે ફર્નિચરો ચાલુ છે એ પણ પોતે ઝડપથી જેમ પૂર્ણ થાય એમ ઓફિસો પોતાની ઓપનિંગ કરતા જશે અને એમ લાગે છે કે મહિનાની અંદર, જુલાઈ મહિનાની અંદર 400-500 ઓફિસ ચાલુ થઈ જાય અને દિવાળી આવતા 1000 ઓફિસ ચાલુ થઈ જાય એવું મારું ટાર્ગેટ છે. અને લોકોને અંદરથી ઉત્સાહ પણ એટલો બધો છે કે જલ્દી અહીંયા ડાયમંડ બુર્સ ચાલુ થાય તો અમે પણ અમારી ઓફિસ શરૂ કરવા માટે તત્પર છીએ.
બેઠક પણ થઈ હતી અને ઇન્ટરનેશનલ ફ્લાઇટને લઈને શું કહેશો?
અમારી બેઠક ગઈકાલે મિટિંગ મળી હતી, એમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટ તો નરેન્દ્રભાઈ ઓપનિંગ કર્યું એ દિવસે શરૂ થઈ ગઈ છે, આપ બધા જાણો છો. પણ જે ડાયમંડ બુર્સ શરૂ થાય એટલે મુંબઈથી આ બાયરોને આવવા જવા માટે સવાર સાંજ એક ફ્લાઇટ જો સુરત મુંબઈની ચાલુ થાય તો બહુ સુગમતા રહે. એના માટે અમારા સંપૂર્ણ પ્રયત્ન ચાલુ છે અને અમને આશા છે કે એક દિવસે ડાયમંડ બુર્સમાં આવવા જવા માટે ફ્લાઇટ શરૂ થઈ જશે.
કેટલો ફાયદો થશે?
ડાયમંડ બુર્સ શરૂ થવાથી ઇન્ડસ્ટ્રીને બહુ મોટો ફાયદો થવાનો છે, કારણ કે પોતાની ઓફિસો તમામ લોકોએ રોકાણ કરી નાખ્યું છે અને અહીંયા ઇન્ફ્રાસ્ટ્રક્ચર બહુ સારું મળવાનું છે, જેથી કરીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું હોય તો બિઝનેસ કરવાની મજા આવે. એટલે એટલા માટે અહીંયા શરૂ થવાથી તમામ લોકોને ધંધામાં સુગમતા રહેશે.